ભાવનગર ખાણ ખનીજ વિભાગે સરાહનીય કાર્ય કર્યું. 4 ટન સાદી રેતી ભરેલ ટ્રેક્ટર ઝડપી પાડ્યું. ભાવનગર ખાણ ખનીજ વિભાગે સરાહનીય કાર્ય કર્યું. 4 ટન સાદી રેતી ભરેલ ટ્રેક્ટર ઝડપી પાડ્યું. બુધેલ ટોપ 3 રોડ પરથી રેતી ભરેલ ટ્રેક્ટર સાથે એક ઇસમને ઝડપી લીધો. 4 ટન સાદી રેતી ભરેલ ટ્રેક્ટર સહિત 4 લાખના મુદ્દામાલ સાથે ઈસમને ઝડપી લીધો. ઝેલમભાઈ પરમાર નામના વ્યક્તિને ગેરકાયદેસર રેતીની હેરાફેરી કરતા ઝડપી લીધો. મુદ્દામાલ સાથે ટ્રેક્ટર અને ડ્રાઈવરને ભરતનગર પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યો. ડ્રાઈવર વિરુદ્ધ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
કયા મીડિયામાં છે?